નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ આનંદદાયી અને સુખમય છે, કારણ કે ઓગણીસમા હપ્તાની તારીખ વિશે શિવરાજ ચૌહાણે માહિતી આપી છે. મિત્રો, શિવરાજ ચૌહાણે લાઈવ કોન્ફરન્સમાં આ માહિતી આપી છે. તો મિત્રો, આ માહિતી ક્યારે અને કઈ રીતે આપી છે અને હપ્તો ક્યારે આવશે તેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું અને મિત્રો, લાઈવ વિડીયો ક્લિપ પણ જાણીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાને લઈને એક મોટો અપડેટ સામે આવી રહ્યું છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણના જણાવ્યા અનુસાર ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના ખેડૂતોના ખાતામાં આ હપ્તો જારી કરશે. પીએમ મોદી આ યોજનાનો અઢારમો હપ્તો છેલ્લે પાંચ ઓક્ટોબરે મહારાષ્ટ્રના વાશીમમાંથી બહાર પાડ્યો હતો. તે સમયે વડાપ્રધાને નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. મિત્રો, વધારે માહિતી મેળવીએ તો કૃષિ મંત્રીએ શું કહ્યું? તો મિત્રો, બિહારની રાજધાની પટનામાં કર્પૂરી ઠાકોરની એકસો એકમી જન્મ જયંતિ કાર્યક્રમમાં પહોંચેલા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પી એમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની રિલીઝની તારીખની જાહેરાત કરી હતી. મિત્રો, મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું કે હું દેશના કૃષિ મંત્રી અને વડાપ્રધાનને અભિનંદન આપું છું. અહીં કૃષિ અને ખેડૂતો માટે ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના વિતરણ માટે ચોવીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન બિહારની મુલાકાત લેશે. તો ચાલો મિત્રો, હવે જોઈએ આના વિશે શિવરાજસિંહ ચૌહાણે પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું છે.
उत्पादन बढ़ाने के हो, उत्पादन की लागत घटाने के हो, किसान को ठीक दाम देने के हो, या फिर कृषि का विविधीकरण हो, या फिर जैविक और प्राकृतिक खेती हो, हर दिशा में काम हो रहा है। वो काम भी जनता के बीच रखने का प्रयत्न उस समय होगा। मैं बिहार के मुख्यमंत्री जी को, कृषि मंत्री जी को, पूरी टीम को बधाई देता हूं। कृषि के कल्याण के लिए जो काम यहां हो रहा है, कृषि के विकास और किसानों के कल्याण के लिए, वो अद्भुत है। यहाँ दलहन भी बहुत अच्छी मात्रा में होता है। अभी हमने फैसला किया इस बार के उड़द, मसूर और अरहर, तुअर किसान जितना पैदा करेगा और बेचना चाहेगा उसको मिनिमम सपोर्ट प्राइस पे खरीदने का काम भी केंद्र सरकार करेगी। कृषि के क्षेत्र में अच्छे काम के लिए मैं मुख्यमंत्री जी को और कृषि मंत्री जी को बहुत बहुत बधाई देता हूं।
प्रधानमंत्री भागलपुर आ रहे हैं, ऐसी खबर आ रही है।
अभी प्रधानमंत्री जी चौबीस फरवरी को किसान सम्मान निधि के वितरण के लिए और किसानों का सम्मान करने के लिए बिहार पधारेंगे। अभी संभावित जो दौरा है उनका भागलपुर में चौबीस फरवरी को बन रहा है।
दिल्ली चुनाव में सर क्या कहेंगे? एन डी ए को कहाँ
आज मैं चुनाव के लिए नहीं आया, मैं केवल किसानों और कृषि के लिए आया हूं। लेकिन जहां तक चुनाव का सवाल है, अब चुनाव विकास पे होते हैं, सुशासन पे होते हैं। बिहार में तो चुनाव दूर है, हम लोग काम में लगे हैं, लेकिन दिल्ली में भारतीय जनता पार्टी सार भारी बहुमत से चुनाव जीतकर आ रही है। केजरीवाल की विदाई तय है।
અને મિત્રો, આવી જ રીતે પી એમ કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી તમે જાણવા માંગતા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને ખેડૂતો અને કિસાનોને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.